જામનગર કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે પાંત્રીસ વર્ષ જૂની સંસ્થા છે તથા કેન્સર અવેરનેસ તથા કેન્સર પ્રિવેન્શન માટે કામ કરી રહી છે. સાથે સાથે વ્યસન મુક્તિ માટે અમે છેલ્લા સાત આઠ વર્ષોમાં જે કામ કરેલું છે તે માટે અમને ઇન્ડિયા બુક એવોર્ડમાં પણ અમારું નામ દર્જ થયેલું છે. આપ સૌને ખબર છે કે હજારથી ઉપરની વસ્તીવાળા દરેક ગામોની સ્કૂલોમાં જઈ અને અમે બાળકોને, વિદ્યાર્થીઓને લગભગ સાડા પાંચસો સ્કૂલોમાં અમે જુદા જુદા નાટકો બતાવી અને વ્યસન મુક્તિ માટે સૌને અનુમોદન કરેલું છે. નાના બાળકો જે વિદ્યાર્થીઓ જે વ્યસન લેવાનું તૈયાર નાના નાની ઉંમરથી શરૂ કરે છે તેના માટેનું આ વખતની નો ટોબેકો ડેની થીમ છે "Prevent the adolescent from ill effect of tobacco industry". સ્કૂલની આજુબાજુ જે ગુટકા વેચાય છે તેના માટે પણ અમે ઘણો પ્રયત્ન કરેલો છે. એસપીને જ્યારે નીરવભાઈ હતા ત્યારે એસપીને કહીને અને એના માટે એમણે ખૂબ ઘણા બધા પગલાઓ પણ લીધેલા હતા. આજે આ રેલીનું આયોજન પણ આ અંગે જ વ્યસન મુક્તિ માટેનું જ છે. આ નો ટોબેકો ડેને દિવસે અમે લગભગ ચારેક જુદા જુદા પ્રોગ્રામ આપેલા છે. ટોબેકો મોનિટર કરીને national સંસ્થા છે, તેની સાથે ઓનલાઈન કોન્ટેસ્ટમાં અમારા ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. અત્યારે સ્કૂલ કોલેજો બંધ છે, માટે ઓનલાઈન વ્યવસ્થા જ બધી ગોઠવવી પડે અને કોરોના વખતથી હવે બધાને ઓનલાઈન બધા પાર્ટિસિપન્ટ કરવાનું બધું ફાવી જ ગયું છે. હવે આ national સંસ્થામાં ઘણા વિદ્યાર્થીઓએ તથા મોટી ઉંમરના લોકોએ પણ જુદી જુદી કોન્ટેસ્ટમાં ભાગ લીધેલો છે. તેનું રિઝલ્ટ હવે ડિક્લેર થવામાં આવશે તથા દરેકને તેના સર્ટિફિકેટ પણ ટોબેકો મોનિટર તરફથી આપવામાં આવશે. બીજો પ્રોગ્રામ હતો કે એડોલસન્ટ ઉપરની જે આ વાત છે, તો એડોલસન્ટ શું કામ નાની ઉંમરથી વ્યસન લેવાનું શરૂ કરે છે? કોઈને કોઈ જાતનું સ્ટ્રેસ આજની જિંદગીમાં, ફાસ્ટ જિંદગીમાં છે અને એ સ્ટ્રેસને દૂર કરવા માટે મેડિટેશન સિવાયનો કોઈ બીજો મોટો ઉપાય નથી. અને આ મેડિટેશન એ પણ ઓનલાઈન જ કરાવવું પડે એમ હતું, કેમ કે સ્કૂલ કોલેજો બંધ છે. હાર્ટફુલ ઇન્સ્ટિટ્યૂટ તરફથી આ મેડિટેશન અમે ત્રણ દિવસ માટે, ત્રીસ, એકત્રીસ અને પહેલી જૂન, ત્રણ દિવસ માટે સાંજે છથી સાત ઓનલાઈન મેડિટેશન કરાવ્યું. તેમાં પણ ઘણા સ્કૂલના વિદ્યાર્થીઓ તથા બીજાએ ભાગ લીધો. હવે સ્કૂલ કોલેજ ખુલશે પછી અમે દરેક સ્કૂલોમાં જઈને પણ આ પ્રોગ્રામનું આયોજન કરીશું.